હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ. 9:30 વાગ્યા છે. બ્લોગ સ્ટાર્ટ થાય છે 9:30 વાગે. Back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાને મારા મમ્મીના સ્વીટ હોમમાં. તો ભાઈ, હું જાઉં છું અમારા માતાજીના મઢે, જે હું તમને પહેલાંય લઈ ગઈ હતી. આજે પાછી જાઉં છું, કારણ કે મારા મામી મામા આવ્યા છે, તો એમને કડા એટલે કે ગોળ પાપડી કરવી છે, માતાજીને ઝારવાની છે કડા. તો ચાલો આપણે સૌ જઈએ, માતાજીને પગે લાગીએ, માતાજીને કડા ધરીએ. ચાલો તઈ આપણે બધાય જઈએ. જય સ્વામિનારાયણ. और मौसम की बात की जाए तो मौસમ तो बड़ा ही सुहाना है, મસ્ત है. રાત को બારિશ હુઈ थी, પણ અત્યારે કાંઈ નથી, વાદળા છે, પણ આનું કાંઈ નક્કી નહીં. ઓચિંતાના ભાઈ મેઘરાજા વરસે. સામે મસ્ત મજાના પોપટ પણ છે. અમારા શેરીની વાત કરું તો અમારી શેરી તો બહુત ही પ્યારી હે, મસ્ત હે, છે ને રળિયામણી. ચાલો આપણે જઈએ માતાજીને પગે લાગવા. બરાબર લાગજો પગે, હા. તો ફ્રેન્ડ્સ, આ તો તમે બધું જોયું જ છે. હેલો, મારે આમ જોઈશ કે કોણ છે. ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત છે જઈ કોયલ વેલ ને તારા વેલ. ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છીએ મસ્ત મજાના માતાજીના મંદિરે. જય માતાજી. પગે લાગી લેજો ફ્રેન્ડ્સ, બરાબર મસ્ત. એટલે તમે સાજા થઈ જાઓ, સાજા રહ્યો અને તમારી ઈચ્છા પૂરી થાય. મા મોમાઈમાં તમારા બધાનું ધ્યાન રાખે. ચાલો થઈ જઈએ.
ઓમ ગગનેશ્વરાય નમઃ. ઓમ રિદ્ધિ સિદ્ધિ માતે નમઃ. ઓમ શ્રી મા મોહમાય માતે નમઃ. ઓમ મા મોહમાય નમઃ. ઓમ શ્રી મા મોહમાય નમઃ. ઓમ શ્રી મા મોહમાય માતે નમઃ. ઓમ શ્રી મા મોહમાય માતે નમઃ. ઓમ શ્રી મા મોહમાય નમઃ. નારાયણી નમઃ. ઓમ વિષ્ણુ દેવતાય નમઃ. ભગવતી વાસુદેવાય નમઃ. મા મોહમાય તું હિ કલ્યાણકારી કલ્યાણકારી મા મોહમાય નમઃ.
તો માતાજીને સુખડી શ્રીફળ ધરાઈ ગયા છે, પગે લાગી લેજો.
ફ્રેન્ડ્સ, દર્શન મસ્ત મજાના કરી આવ્યા છે. હવે ચા પાણી થોડાક પીએ અને પછી કામ બાકી છે એ કરીએ. મસ્ત પવન પણ છે અને તડકો પણ છે. ફ્રેન્ડ્સ, તો દર્શન મસ્ત કરી આવ્યા અને જો મને કહેતા તો ઓલું થાય છે, મારા મામા મામીને તો પૂછી જઈશ કે તમારે વિડીયોમાં આવું, જો હા પાડશે તો હું એને લાવીશ ને કે પછી આમ ઓફર જેવું લાગે, અચકાય થોડુંક કે કોઈને કહેતા શરમ આવે. શરમ તો પણ એમ થાય કે કોઈ ના પાડે તો, એટલે ઝાઝા વાગે હું કોઈને પૂછતી નથી, હું એકલી જ મારો વિડીયો બનાવું, કોઈને ગમે ન ગમે. તમે ઘણાય કમેન્ટ કરો છો કે તમે બધાય આવો, ફેમિલી આવો, પણ કોઈને ગમે ન ગમે એટલે પછી નથી હું કોઈને પૂછી શકી. મારી હિંમત પણ ન થાય કોઈને પૂછતા. તો એ મામાને પૂછી જઈશ કે તમારે બ્લોગમાં આવું છે, જો હા પાડશે તો લાવીશ, નહીંતર પછી થયું. અને દર્શન પણ તમે કર્યા હશે. ચાલો હવે થોડુંક કામ કરીએ. ફ્રેન્ડ્સ, વાસણ ઉટકાઈ ગયા છે, ફળિયું જેવું તેવું થોડુંક વાળ્યું છે અને પથારા તો બધા હજી એમને અડધું કર્યું છે, અડધું બાકી છે, ઉપાડવાનું છે. તો આ તો બધું મારા મામા મામીનું છે, આ બધું હજી મૂકવાનું છે. તો આવું છે, પછી બધું કર્યું. હાય વાલાવાડીમાં જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આ છે મારા મામી,
જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
આ મારા મામા તો રાજકોટ થી આવ્યા છે, પેલા બોમ્બે રહેતા, હવે અમારા જ ઓલામાં રહે છે રાજકોટ, એટલે પગે લાગી લો.
હા.
એ ભાણકીન પગે નો લગાય આપણે તો.
માવતર કે.
ના ના બાપા, ભાણકીન પગે નો લગાય.
અને આ છે મારા મામાને.
હા, અને મારે.
તો ફ્રેન્ડ્સ, I hope કે તમને તે મારા મામા મામીને મળીને ગમ્યું હશે. તો પછી પાછા આપણે રાજકોટ એમની ત્યાં મળીએ, ત્યાં સુધી જય સ્વામિનારાયણ.
જય આવજો
જય.
તો ફ્રેન્ડ્સ, મારા મામા મામી બોમ્બે રહેતા હતા, મારા મમ્મીના કાકાના દીકરા. તો કાલે રાતે આવ્યા હતા, તમને ખબર, સાંજે. હવે આજે નાસ્તા પાણી કરી માતાજીને કડા ધરી ગયા છે. 11 વાગ્યા છે ફ્રેન્ડ્સ, અને અહીંયા મારે ખાલી ઝાડુ બાકી છે, કાઢી લઉં, કારણ કે નાસ્તો કર્યા હતા પછી મઢે વયા ગયા હતા, આવીને વિડીયો શૂટ થોડુંક કર્યું. તો હવે મારી મમ્મી શું કરે છે મને ખબર નથી, પણ કંઈક કરે છે. મમા, ઓ મમા, જય સ્વામિનારાયણ. આજ તો મારી મમ્મી એકદમ રાજીના રેડ છે કાલના. એમ કાકાનો દીકરો ભાઈ, મારા કાકાનો દીકરો ભાઈ આવી ગયો. આ વખતે મારા મમ્મીના કાકાનો દીકરો આવી ગયો ભાઈ એનો, એટલે કોઈને ખોટું ન લાગે મારા દીકરીને. હા, કેટલા મસ્ત પતંગ ગયા છે, કેટલા મસ્ત દેખાય છે.
ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત પતંગી. હેલો એવરીવન, 1 વાગ્યા છે, જમી લીધું છે. જમવામાં મામા કાલે મામી લઈ આવ્યા હતા રીંગણા ઓળાના, તો થોડાક પડ્યા હતા, તો આજે એ જ કરી બપોરે ઓળો અને રોટલા. તો જમી લીધું છે, વાસણ બાકી છે. બાકી હવામાન બહુ મસ્ત છે, વાદળ છાયું. અને મારી ફ્રેન્ડ છે એની નાની બેન ભૂરી, એની ફ્રેન્ડ એને જમરૂખડી છે, તો એ મારી માટે જમરૂખડી લેતે, થોડુંક કાચું છે. તો ભાઈ, અહીંયા તો ઘરે ઘરે ચીકુડી સામે છે, અમારે મોસંબી છે. તો ચાલો જમરૂખ ખાવા. ખાવું છે? ચાલો પહેલાં ખાઈ લઉં. હેલો એવરીવન, ગુડ ઇવનિંગ. સાંજના 4 વાગ્યા છે અને અમારા શ્યામલીબેન, શ્યામુ ચા પીશ બેટા? તો ચા તૈયાર છે, ચાલો બધા ચા પીવા. અને હવામાન તો ભયંકર છે બાપા. તો ચાલો બધા ચા પીવા. દેખાય છે મીરા, જો મીરા, એ મીરા, મીરુડી, એ મીરા. જો તો મમ્મી છે એટલે નહીં જોવે, હમણાં જવાબ નહીં દે. મીરુ. ફ્રેન્ડ્સ, હું દૂધ લેવા જાઉં છું. એ મીરા. ફ્રેન્ડ્સ, તો હું આવી છું દૂધ લેવા. હવે દૂધ ભરે છે એટલે હવે દૂધ લઈને આપણે ઘરે જઈએ. બાકી મને અહીંયા બહુ મોઢું આવી ગયું છે મારી ફ્રેન્ડની જેમ. એને તો સારું થઈ ગયું છે, પણ મને આવી ગયું છે. ભાઈ, તું દવા લાવી હતી ને, મને દેજે ને લગાડવા.
હા, લઈ જાજો.
તો ફ્રેન્ડ્સ, ચાલો ઘરે જઈએ. હેલો એવરીવન, 7, 7:15 થયા છે. અહીંયાથી હું ડેલેથી દૂધ લઈ આવી છું, ડેરીએથી નથી લાવવાનું. હા, એના કાલના પૈસા મારે બાકી હતા એ હું દઈ આવી છું. બાકી વીજળી બહુ જ થાય છે, એટલે રાતના વરસાદ પણ આવશે, કાંઈ નક્કી નહીં. અને ઝેરી ઠંડો પવન છે અને મારી મહેંદી થોડી થોડી જાવા આવી છે. તો બસ આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ. હા, મારા મામા મામીને મળીને તમને કેવું લાગ્યું? મમ્મી રસોઈ કરી, રસોઈમાં બપોરનો ઓળો પડ્યો છે, તો બસ એ જમી લઈશું. ભાખરી કરે છે. બાય બાય, જય સ્વામિનારાયણ. કાલ પાછા આવી જાજો. તો ફ્રેન્ડ્સ, ખાલી ભાખરી એકાદી જ કરવાની છે કા અમે? એક બે ભાખરી જ કરવાની છે. બે ભાખરી, ઓળો પડ્યો છે, ગરમ કરી નાખશું. તો બસ જમવાની તૈયારી ચાલુ છે. બાકી વીજળી બહુ થાય છે. ચાલો બધા જમવા. ये कहाँ आ गए हम <laughs> कि 7:30 बजे खाना भी खा लिया, पत्थर भी हो गई और मेरी मम्मी सो भी गई। <laughs> એ મમ્મી, આમ ન હોય હાવ. કેમ રાત કાઢવી એ તો જોવો, પણ વીજળી તો હજી થાય જ છે. તો ચાલો મમ્મી, ગુડ નાઇટ. <laughs> 7:30 વાગ્યામાં ગજબ છે બાકી.